સુશર્મ નામે નગરમાં અંબસાર નામે એક ગરીબ શ્રાવક રહેતો હતો. મહાદુઃખ ભોગવીને તે પોતાની આજીવિકા ચલાવતો હતો. એક વખત તે બીજે ગામ તેલ ગોળની ફેરી કરવા ગયો હતો. ઉનાળાના દિવસોમાં સંધ્યાકાળના સમયે અંબસાર ફરતો ફરતો આંબાના વનમાં આવ્યો. ત્યાં પાકેલા ઉત્તમ આંબા જોઈને અંબસારના મુખમાં પાણી છૂટવા લાગ્યું. તેનું મન લલચાવા લાગ્યું અને જીભ તો તેનો સ્વાદ લેવાને ટળવળાટ કરવા લાગી. તે આંબા સામે જોઈને બોલ્યો, હે અંબરસ, તું ફાલ્યો ફૂલ્યો અપાર, કોઈ ન દેખે તેમ તું કહે તો હું લઉં બે ચાર. પોતે જ જવાબ આપીને ફરીથી બોલે છે, બોલ્યો અંબસાર, કેમ લે બે ચાર, જો કોઈ ન દેખે તો સુખે લઈ લે દસ બાર. આમ કરી અને પછી દસ બાર આંબા તોડી અને અંબસાર શ્રાવક ઘેર ગયો. ફોકટના આંબા વધારે મીઠા લાગે. હવે અંબસાર તો રોજ ત્યાં જઈ અને આંબા ઉપાડી લાવે. આવી રીતે કરતાં ઘણા દિવસ ગયા ત્યારે આંબાના ધણીને વહેમ પડ્યો, હમણાં થોડાક દિવસથી કોઈ આંબા લઈ જતું લાગે છે, માટે આજે તેની તપાસ કરવી. એમ વિચારીને એક દિવસ હાથમાં ખેરના લાકડાનો દંડો લઈને એક ઝાડની પાછળ સંતાઈને બેઠો. અંબસાર આવીને આંબાને હંમેશની માફક કહીને આંબા લેવા માંડ્યો. ત્યાં તો આંબાના રક્ષકે આવીને અંબસારને પકડ્યો અને બોલ્યો, કેમ રે ખેરસાર, ઘડ્યો છે તને ખૂબ સુતાર, દઉં ચોરને બે ચાર તો કહે દઈ દે બે દસ બાર. આટલું બોલીને આંબાના ધણીએ દસ વીસ દંડુકા અંબસારની પીઠ ઉપર જોડી દીધા. અંબસારને સારી રીતે શિક્ષા થઈ અને લોકોમાં પણ અપયશ પામ્યો અને વ્રત વિરાધવાથી આ ભવે તેમજ પરભવમાં પણ દુઃખી થયો.